આજે મિત્રો ચૈતર વસાવાના જામીનની અરજીની સુનાવણી થવાની હતી અને ફરી વખત મિત્રો વાત કીધો હાઈકોર્ટે શું એવો તો ફેસલો કરી દીધો છે. જી હા મિત્રો, વાત કીધો ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે આજે તારીખ 5ના રોજ ચૈતર વસાવાને જામીનની અરજીની સુનાવણી થવા જઈ રહી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવાના ફેન્સ અથવા ચૈતરભાઈ વસાવાના સપોર્ટર અથવા ચૈતરભાઈ વસાવાના સમાજના લોકો ક્યાંક ને ક્યાંક હવે ભાઈઓ દુઃખી થશે, કારણ કે ચૈતરભાઈ વસાવાના જામીનની અરજીની સુનાવણી જે મિત્રો આજે તારીખ 5ના રોજ થવા જવાની હતી. મિત્રો ગુજરાત હાઈકોર્ટની મિત્રો વાત કીધો 5 વાગ્યાનો ટાઈમ પૂરો થઈ ગયો અને ચૈતરભાઈ વસાવાનો વારો જ ન આવ્યો, તો ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા હવે 13 તારીખના રોજ ફરી વખત તે જામીનની અરજીની સુનાવણી થવા જઈ રહી છે. તારીખ 13ના રોજ ચૈતર વસાવાને જામીન મળી શકે છે અને ક્યાંક ને ક્યાંક હવે આપણે ફરી વખત મિત્રો 8 દિવસનો ઇંતજાર કરવો પડશે અને ચૈતર વસાવાની આપણે ઘણા ટાઈમથી રાહ જોતા હતા અને હજી પણ 8 દિવસ જોવી પડશે. કરીબ એક મહિનેથી ચૈતર વસાવા જેલની અંદર બંધ છે અને ગુજરાતની અંદર અત્યારે હાહાકાર મચ્યો છે કે ભાઈ ચૈતર વસાવાની ક્યાંક ને ક્યાંક જામીન કેમ નથી મળતા? શું મિત્રો વાત કીધું આમની અંદર કોઈ પણ મોટાનો હાથ હોઈ શકે છે કે શા માટે ચૈતરભાઈ વસાવાને આટલા ટાઈમ સુધી જેલમાં રાખી દેવામાં આવ્યા છે? શું આના અંદર મિત્રો વાત કીધું ભાજપનો હાથ હોઈ શકે છે? ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકો ખૂબ જ ગુસ્સે છે અને ખુલ્લેઆમ કમેન્ટો કરી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાને જામીન આપો, ક્યાંક ને ક્યાંક ભાજપ વાળા ચૈતર વસાવાને જીવવા નહીં દે એવું મિત્રો ચૈતર વસાવાના સપોર્ટરના લોકો કહી રહ્યા છે કે ભાજપ વાળા જ ચૈતર વસાવાને જેલમાં રાખે છે. તો હવે તમને શું લાગે છે કે કોના કાવતરાના લીધે ચૈતર વસાવા જેલની અંદર હોઈ શકે છે? ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા કરીબ એક મહિનાથી જેલની અંદર બંધ છે, હજી પણ 8 દિવસ ચૈતર વસાવાને રહેવું પડશે જેલની અંદર. તો ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવાના સપોર્ટર આદિવાસી સમાજના લોકો અત્યારે ગુસ્સે પણ છે અને મિત્રો દુઃખી પણ છે કે ગુજરાત હાઈકોર્ટે ફરી વખત ચૈતરભાઈ વસાવાનો વારો ન આવવા દીધો અને ચૈતરભાઈ વસાવાને જામીન ન મળી. આજે ચૈતર વસાવાનો વારો આવ્યો હોત તો ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાને જામીન મળવાના હતા, પરંતુ ચૈતરભાઈ વસાવાને આ વખતે પણ મિત્રો વાત કીધો ફરી વખત આપણે ચૈતરભાઈ વસાવાની ઇંતજાર કરવો પડશે. તારીખ 13ના રોજ ચૈતર વસાવાને જામીન મળી શકે છે અને ચૈતર વસાવા તારીખ મિત્રો વાત તો 13ના રોજ ચૈતર વસાવા જેલની બહાર આવી શકે છે. ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકો પણ ગુસ્સે હતા અને ફરી વખત ચૈતર વસાવાના સપોર્ટર અત્યારે ઇંતજાર કરી રહ્યા છે. તો હવે આપણે આવનારા ટાઈમની અંદર જોવાનું રહેશે. વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો.